નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. PM યોજના હેઠળ ખાનગી હોસ્પિટલોને કરોડો રૂપિયાની ચૂકવણી બાકી હોવાથી આ યોજના હવે બંધ પણ થઈ શકે છે. PMJAY યોજના હેઠળના ખાનગી હોસ્પિટલના બિલોની ચૂકવણી ન થવાને કારણે હોસ્પિટલો આર્થિક સંકળામણમાં છે, જેને કારણે ગુજરાતમાં પ્રધાનમંત્રી શ્રીની ડ્રીમ PMJAY યોજના સંકટમાં છે. ગુજરાત રાજ્યમાં PMJAY Ayushman યોજના 2016થી કાર્યરત છે, તો યોજનામાં પ્રાઇવેટ હોસ્પિટલ એસએચ ગવર્મેન્ટ અને ઇન્સ્યોરન્સ કંપની સાથે ટ્રાઇપાર્ટાઇટ એમઓયુ કરવામાં આવે છે. પ્રાઇવેટ હોસ્પિટલ દ્વારા દર્દીને કેશલેસ સારવાર આપવામાં આવે છે. એમઓયુ મુજબ તેનું પેમેન્ટ હોસ્પિટલને 15 દિવસની અંદર ઇન્સ્યોરન્સ કંપની દ્વારા કરવાનું હોય છે અને જો વીમા કંપની દ્વારા 15 દિવસ પછી પેમેન્ટ કરે તો 0.1% લેખે અઠવાડિયે વ્યાજ ચૂકવણીની જોગવાઈ છે. તેમ છતાં ગુજરાતની 300થી વધારે પ્રાઇવેટ PMJAY empanelled હોસ્પિટલની પોલિસી 5, 6, 7 છેલ્લા 2 વર્ષના આશરે 300 કરોડથી વધુ પેમેન્ટ બાકી છે. PMJAY યોજના હેઠળ પ્રાઇવેટ હોસ્પિટલોની કરોડોની ચૂકવણી બાકી હોવાના સરકાર સામે આક્ષેપ કરાયા છે, તો PMJAY empanelled private hospital એસોસિએશને આક્ષેપ કર્યો છે. તેમના દાવા મુજબ PMJAY હેઠળ પ્રાઇવેટ હોસ્પિટલોની 800 કરોડની ચૂકવણી બાકી છે. જુલાઈ 2021થી જુલાઈ 2023 સુધીના 370 કરોડના પેમેન્ટ બાકી હોવાનો દાવો કરાયો છે. સારવાર થયાના 15 દિવસમાં ચૂકવણી કરવાનો નિયમ હોવા છતાં વર્ષોથી ચૂકવણી નથી કરાઈ તેવા આક્ષેપ સાથે જણાવવામાં આવ્યું છે કે આ બાબતે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય પ્રધાનને રજૂઆત કરી હોવા છતાં પણ ચૂકવણી કરાઈ નથી.
Ready? Ready, roll.
Sir, આપનું નામ અને પરિચયથી શરૂઆત કરો.
હા, હું ડૉક્ટર રમેશભાઈ ચૌધરી, મહાદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ અને કેન્સર કેર હોસ્પિટલ, પાલનપુર, પેપહેક એસોસિએશનની કોર કમિટી મેમ્બર અને મીડિયા સ્પોક્સ પર્સન છું. અને હું સરકારને રજૂઆત કરું છું કે જે જૂનું 5, 6, 7 પોલિસીનું અમારા 300 કરોડ બાકી છે તે અને જે પોલિસી 8ના 500 કરોડ છે, એ મહેરબાની કરી હાથ જોડી અને અમને એનું સત્વરે પેમેન્ટ કરવામાં આવે. અને જો એ ન કરવામાં આવે તો અમારી અમુક હોસ્પિટલો બંધ થઈ ગઈ છે. 20એક લોકોએ સ્વયંભૂ બંધ કર્યું છે વડોદરામાં. એવી જ રીતે જુનાગઢ આજથી સેવાઓ બંધ કરી છે અને આવી રીતે લગભગ બધા જ પોતપોતાની રીતે બંધ કરી દે એવી સંભાવના છે. એટલે મહેરબાની કરી અને આ યોજનાની જે ઇરેગ્યુલારિટીઓ છે, રિજેક્શન, ડિડક્શન, જે ખોટી રીતે પૈસા કંપની દ્વારા કાપી નાખવામાં આવે છે, જે બજાજે કાળો કેર વર્તાયો છે, એના ઉપર સજાત્મક પગલાં લેવામાં આવે અને અમને અમારું પેમેન્ટ આપવામાં આવે. અમે દર્દીઓની સારવાર કરવા ઈચ્છીએ છીએ, મનથી કરવા ઈચ્છીએ છીએ અને જે ઈમાનદાર અને પોતાનું કામ સાચી રીતે કરે છે એ ડૉક્ટરોની મદદ કરવા માટે મહેરબાન સરકારશ્રીને ખૂબ ખૂબ વિનંતી છે.
PMJAY પોલિસી 8 હેઠળ બજાજ ઇન્સ્યોરન્સ કંપનીએ 500 કરોડ ન ચૂકવતા વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ પેમેન્ટના કારણે ખતરામાં હોવાનો દાવો થઈ રહ્યો છે. ત્યારે PMJAY એમ્પેનલ્ડ પ્રાઇવેટ હોસ્પિટલ એસોસિએશને હોસ્પિટલોના બિલની ચૂકવણી કરવા સરકારને વિનંતી કરી છે. સાથે એવું પણ જણાવ્યું છે કે ચૂકવણી ન થતી હોવાના કારણે વડોદરાની 20 અને જૂનાગઢની કેટલીક હોસ્પિટલોએ PMJAY બંધ કર્યું છે. સુરત, બનાસકાંઠાની ઓર્થો એસોસિએશને PMJAY યોજના હેઠળ સારવાર બંધ કરી છે. આ યોજના ઉપરાંત જો સરકાર ચૂકવણી નહીં કરે તો યોજના હેઠળની સારવાર બંધ થશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા હેલ્થ મિનિસ્ટર શ્રી ઋષિકેશભાઈ પટેલને નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે પેન્ડિંગ પેમેન્ટની ચૂકવણી કરવામાં આવે, તેમજ ચાલુ પોલિસીમાં પણ પેમેન્ટ ચૂકવણી નિયમિત રીતે ટેટ સમય મર્યાદા 15 દિવસ મુજબ કરવામાં આવે.